ઓમ ગં ગણપતયે નમઃ. આપ સૌને ગણેશોત્સવની અનેકો અનેક શુભકામનાઓ. ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર આપના માટે પ્રસ્તુત છે ગણેશજીનો સંદેશ. આજથી ગણેશોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. ગણેશોત્સવ હવે ઘરે ઘરે ઉજવાય છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં દરેક ગલી મહોલ્લામાં ગણેશજીનો આ દિવસોમાં દબદબો હોય છે. દર વર્ષે ગણેશજીને આન બાન શાન સાથે ભક્તો લાડ લડાવે છે. વિસર્જનના દિવસે પૂરી શ્રદ્ધાથી આવતા વર્ષે લોકરિયાના નાદ સાથે તેમને વડાવે છે. દુંદાળા ગણેશજી સૌના પ્રિય છે. ખાસ કરીને બાળકોને તે મોહી લે છે. દર વર્ષે ઉજવાતા ગણેશોત્સવ ભક્તિ સાથે તો ઉજવાય છે, પરંતુ આ ગણેશોત્સવ અન્ય ઘણા બધા સંદેશ આપે છે. બદલાતા જતા યુગ સાથે આજની પેઢી ગણેશોત્સવ સાથે જોડાયેલી રહે તે માટે ગણેશજીને જીવનશૈલીના પ્રતીક તરીકે રજૂ કરી શકાય. ગણેશજી એટલે માત્ર ઢોલ, નગારા, પ્રસાદ, શોભાયાત્રા, ડાન્સ અને તેમાં વાગતા ગીતો પૂરતા જ મર્યાદિત નથી. તે વાત આજની યુવા પેઢીને સમજાવવી પડશે. તો આપના માટે પ્રસ્તુત છે ગણેશજીનો સંદેશ. ગણેશજી શું સંદેશ લઈને આવે છે? ગણેશજી એટલે શું? ગણેશજી એ પ્રોબ્લેમ સોલ્વર છે. ગણેશજીનું એક નામ વિઘ્નહર્તા છે. ગણેશજી એવા દેવ છે જે તમારા તમામ વિઘ્નો દૂર કરી શકે છે. ગણેશજીનો જન્મ જ માતા પાર્વતીના એક પ્રોબ્લેમને સોલ્વ કરવાના હેતુ માટે થયો હતો. કૈલાસ પર શિવ પાર્વતી એકલા રહેતા હતા. વિવાહ બાદ પાર્વતીજીને થયું કે શિવજીના ઘણા બધા ગણો છે, તેમની સેવામાં નંદી સહિત ભાત ભાતના અને જાત જાતના ગણો છે. મારું માને તેવો એક પણ મારો ગણ અહીંયા નથી. ખાસ કરીને માતાજીની અંગત પળો હોય કે જ્યારે તેઓ સ્નાન કરતા હોય કે અન્ય પર્સનલ ક્ષણોમાં પણ મહાદેવજીને આવતા રોકવા માટે કોઈ પર્સનલ સેવક માતાજી પાસે નહોતો. આથી તેમણે ગણેશજીનું સર્જન કર્યું. માતાજીના આ અંગત પ્રોબ્લેમને સોલ્વ કરવા ગણેશજીનું સર્જન થયું હતું. ત્યારબાદ સમગ્ર દેવતાગણોના અને શિવ પાર્વતીના વરદાન મેળવીને સૃષ્ટિના તમામ લોકોના પ્રોબ્લેમ સોલ્વ કરનાર દેવ બની ગયા. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં ગણેશજીનું સ્મરણ શાંતિદાયક બની રહે છે.
ગણેશજીનો બીજો ગુણ, તેઓ બુદ્ધિદાતા છે. ક્રિટિકલ થિંકિંગ અને ક્રિએટિવિટી ગણેશજી સાથે જોડાયેલી છે. ગણેશજીનું વિશાળ મસ્તક એ જ્ઞાનનું પ્રતીક છે. આજનો યુગ બિગ પિક્ચર થિંકિંગનો છે, તો ગણેશજી હંમેશા વિશાળતા પ્રદાન કરે છે. કોઈ પણ વિચારને સમજ્યા વગર તેને અમલમાં મૂકવો મુશ્કેલ બની જાય છે. ગણેશજી એ જ કહે છે કે તમે જે કંઈ પણ કરો તે સમજણપૂર્વક કરો. સમજણ વગરનું કોઈ પણ કાર્ય ગમે તેટલું વિચારીને કર્યું હોય તેનો અર્થ નથી. પુરાણોમાં કથા છે કે ગણેશજીએ મહાભારતની કથા લખી છે. મહર્ષિ વ્યાસજી બોલતા હતા અને ગણેશજી લખતા હતા. બંને વચ્ચે શરત એ હતી કે ગણેશજી લખતા અટકશે નહીં, પણ વ્યાસજીએ સતત લખાવવું પડશે. સામે વ્યાસજીની શરત એ હતી કે ગણેશજી જે લખે તે સમજીને લખે, સમજ્યા વગર કંઈ લખે નહીં. આ રીતે મહાભારત શબ્દબદ્ધ કરાયું હતું. આમ ગણેશજી સાથે સમજણને જોડી શકાય છે. ગણેશજી સાથે ત્રીજી વાત જોડવી હોય તો એ છે કે ફોકસ ઓન વન. ગણેશજીનું એક નામ એક દંત છે. તેમનો એક દાંત બતાવે છે કે બિનજરૂરી વસ્તુઓ છોડીને એક લક્ષ્ય પર ફોકસ કરશો તો તમે સફળતા મેળવી શકશો. આજનો યુગ દેખાડાનો છે. બાહ્ય દેખાડા માટે ગજા બહારના ખર્ચા કરીને પણ જાત જાતની વસ્તુઓ લોકો ખરીદે છે. બ્રાન્ડેડ વસ્તુઓ પાછળ પડીને રૂપિયાની બરબાદી કરતા આજનું યુથ અચકાતું નથી. ગણેશજીમાંથી આપણને એ સંદેશો મળે છે કે આપણને જે મળે છે તે પૂરતું છે. બાહ્ય દેખાડાની કોઈ જરૂર નથી. જે લોકો તમને ઓળખે છે એ લોકો તમારા ગુણોથી પ્રભાવિત થશે, તમારા દેખાડાથી તેઓ પ્રભાવિત થવાના નથી. તમે હાથમાં કઈ વોચ પહેરી છે તેના કરતાં તમારા હાથમાં કઈ કળા છે તે અગત્યની વાત બનવાની છે. આ વાત સમજી જશો તો આગળ આવશો. ગણેશજી પાસેથી ચોથી વસ્તુ શીખવા જેવી એ છે કે વર્ક સ્માર્ટ. ગધા મજૂરી કરવાની જરૂર નથી. તમે સ્માર્ટનેસથી કામ કરશો તો તમે આગળ વધશો, લોકો તમને ઇજ્જત આપશે. ગણેશજીની જ એક કથા છે કે જ્યારે બે ભાઈઓને કહેવામાં આવ્યું કે જે પૃથ્વીની પરિક્રમા કરીને પહેલાં માતા પિતા સામે હાજર થશે તેમના લગ્ન પહેલાં કરવામાં આવશે, તો કાર્તિકેયજી તેમના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા. જ્યારે ગણેશજીએ સ્માર્ટલી કામ કર્યું. તેમણે માતા પિતા શિવ પાર્વતીને સામે બેસાડીને તેમની પ્રદક્ષિણા સાત વાર કરી લીધી અને કહ્યું કે માતા પિતાની પ્રદક્ષિણા કરવાથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનું ફળ મળે છે. આમ તેઓએ બુદ્ધિથી કામ કરીને શરત જીતી લીધી.
ગણેશજીનું ચરિત્ર આપણને સૌને ઘણી બધી પ્રેરણા આપનારું છે. આગામી દિવસોમાં જ્યારે ગણેશજીનો દસ દિવસ સુધી ઉત્સવ ઉજવાશે ત્યારે ઉજવણી ચીલા ચાલુ ન કરતા નવી રીતે આ ઉત્સવ ઉજવવાનો સંકલ્પ કરીએ. ગણેશોત્સવની ઉજવણીની વિવિધ થીમ. ગણેશજીના આગમનના પહેલા દિવસની થીમ ગ્રીન વેલકમની રાખીએ, જેમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિથી લઈને તમામ સજાવટ પ્રાકૃતિક રાખીએ. બીજા દિવસની થીમ બ્રેઇન વિથ બાપ્પા રાખીએ, જેમાં બાળકો માટે ક્વિઝનો પ્રોગ્રામ રાખી શકાય. ત્રીજા દિવસની થીમ ક્રિએટિવ ગણેશ રાખીને પેઇન્ટિંગ, રંગોળી, ડિજિટલ આર્ટવર્ક જેવી કોમ્પિટિશન રાખી શકાય. ચોથા દિવસની થીમ ફિટ વિથ ફેથ રાખીને યોગ, પ્રાણાયામ સેશન યોજી શકાય. પાંચમા દિવસની થીમ સેવા રાખીને સર્વ વિથ ગણેશના સ્લોગન સાથે શેરી મહોલ્લામાં ક્લીનઅપ ડ્રાઈવ યોજી શકાય. અનાથાલયોમાં ગરીબોને ભોજન કરાવી શકાય. છઠ્ઠા દિવસની થીમ સ્ટોરી ટેલિંગ દિવસ તરીકે ઉજવીને ગણેશજીની કથાઓ મોડર્ન ઉદાહરણ સાથે રજૂ કરી શકાય. સાતમા દિવસની થીમ ફન વિથ બાપ્પા હેઠળ આપણી જૂની રમતો ખોખો, લંગડી, કબડ્ડી રમાડી શકાય. આઠમા દિવસની થીમ ડાન્સ ફોર બાપ્પામાં સાંસ્કૃતિક ડાન્સ કોમ્પિટિશન રાખી શકાય. નવમો દિવસ thanks giving day તરીકે ઉજવી શકાય, જેમાં ગણેશજીને thank you કહીને પોતાના જીવનમાં બનેલા ભગવત કૃપાના પ્રસંગો લખીને કે કહીને પરમશક્તિનો આભાર માની શકાય. દસમો દિવસ વિસર્જનનો હોય ત્યારે ફરી પાછો ઇકો ફેરવેલ ગણેશજીને આપીને ઘર અથવા સોસાયટીમાં જ પાણીના કુંડમાં ગણેશજીનું વિસર્જન કરીને અને બીજવાળી મૂર્તિનું વાવેતર પણ કરી શકાય. આમ ગણેશોત્સવને એક નવી અને જુદી રીતે ઉજવીને આપણે આ ઉત્સવને મંગલમય અને લોકોને પ્રેરણા આપે તેવો બનાવી શકીશું. આજકાલના ગણેશોત્સવથી જે લોકોને તકલીફ થાય છે તે લોકો પણ ગણેશોત્સવમાં ભક્તિભાવથી જોડાય તે જરૂરી છે, એટલે આ નવી પદ્ધતિ અપનાવવી આવશ્યક છે. શ્રોતા મિત્રો, આ નવી પદ્ધતિથી ઉજવણીની વાત વિશે તમારું શું માનવું છે તે કોમેન્ટ સ્વરૂપે જરૂરથી જણાવશો અને તમને જો મારી આ ઓડિયો બુક પસંદ આવી હોય તો તમારા મિત્ર વર્તુળમાં અને તમારા સગા સંબંધીઓને મારી આ ઓડિયો બુક જરૂરથી શેર કરશો. શ્રોતા મિત્રો, હવે ગણેશજીના એક મંત્ર દ્વારા હું મારી આ ઓડિયો બુકનું સમાપન કરીશ.
એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ, પ્રપન્ન જનપાલાય પ્રણતાર્તિ વિનાશિને. અર્થાત જેમનો એક દાંત અને સુંદર મુખ છે, જે શરણાગત ભક્તજનોના રક્ષક તથા પ્રણતજનોની પીડાના નાશ કરનાર છે, એવા શુદ્ધ સ્વરૂપ તમે ગણપતિજીને વારંવાર નમસ્કાર છે. શ્રોતા મિત્રો, તમને જો મારી આ ઓડિયોબુક ગમી હોય અને હજુ પણ ગણેશજીની આવનારી નવી ઓડિયોબુક તમે સાંભળવા માંગતા હોવ તો આજે જ મારી આ channel Awesome audiobooks nit એફએમને subscribe કરી લેશો. તો જલ્દીથી મળીશું નવી ઓડિયોબુક સાથે, ત્યાં સુધી જય વિઘ્નહર્તા, શ્રી ગણેશાય નમઃ.